અચ્છા, એ હવે બેઠકની વાત કરવી છે કે જે બેઠકની ચર્ચાઓ ચૂંટણી જે શરૂ થઈ એના એક વર્ષ કે દોઢ વર્ષ પહેલા જ શરૂ થઈ ગઈ હતી, અને એ લોકસભા બેઠક એટલે ભરૂચ લોકસભા બેઠક, કારણ કે આપણે જાણીએ છીએ મનસુખ વસાવા અને ચૈતર વસાવાના જે શાબ્દિક પ્રહારો, ચેલેન્જ, છૂટ અને મેદાને આવી જાઓ ને એવું બધું પહેલાથી ચાલુ થઈ જ ગયું હતું.
બિલકુલ.
એવું જ લાગી રહ્યું હતું કે ચૂંટણી હવે શરૂઆત થઈ ગઈ છે, જો કે બાકી હતી. સર, એ લોકસભાની સૌથી વધારે વાત એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે ચૈતર વસાવાની એક હાઈપ, એક બૂમ, એક જે પોપ્યુલારિટી છે એ અત્યારે નજર આવી રહી છે. સામેની બાજુ મનસુખ વસાવાને ટિકિટ નહીં આપવામાં આવે, ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ નહીં આપે એવી વાત હતી, પણ સાતમી વાર એમને ટિકિટ આપવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીએ સૌને ચોંકાવી દીધા. એ બેઠકની સર સૌથી વધારે ચર્ચા કરવામાં આવી રહી છે, તો એનું સર જે ગ્રાઉન્ડ છે એ સર શું કહી રહ્યું છે અત્યારે?
સૌપ્રથમ તો મનસુખભાઈ ખરેખર ચૈતર વસાવાનો આભાર માનવો જોઈએ કે ચૈતર વસાવાની ઉમેદવારી લોકસભાની ચૂંટણીથી ક્યાંય અગાઉ જાહેર કરી દેવામાં આવી હતી અને એના કારણે મનસુખભાઈ રિપીટ થયા હોય એવી પૂરી શક્યતા છે, અન્યથા એમનું પત્તું કપાય એવી પૂરી શક્યતા હતી. પરંતુ ચૈતર વસાવા અત્યંત આક્રમક છે, યુવા ઉમેદવાર છે, આદિવાસી સમાજમાં લોકપ્રિય છે અને હવે વિક્ટીમ કાર્ડ પણ રમી શકે એમ છે, કારણ કે એમને જેલમાં લાંબો સમય જેલવાસ પણ ભોગવવાનો આવ્યો. એ સંજોગોમાં એમનો સામનો કરી શકે એવા મજબૂત નેતા તરીકે, આદિવાસી સમાજમાં એક અનુભવી નેતા તરીકે મનસુખભાઈને રિપીટ કરાયા છે કે જેથી કરીને અહીંયા નવા ઉમેદવારને લાવવા, મનસુખભાઈના જૂથની નારાજગી, નવા ઉમેદવાર આદિવાસી સમુદાયમાં પેનિટ્રેટ થઈ શકે ન થઈ શકે એવી કોઈ શક્યતામાં ભારતીય જનતા પાર્ટીએ જોખમ લેવાનું પસંદ નથી કર્યું, મનસુખભાઈને ઉભા રાખ્યા. એટલે મનસુખભાઈની ઉમેદવારી આડકતરી રીતે ચૈતર વસાવાના આભારી છે એમ કહીએ તો ખોટું નથી. હવે પરિસ્થિતિ એવી છે ત્યાં કે આદિવાસી સમાજમાં બંને બળિયા છે. મનસુખભાઈ જૂના જોગી છે, ચૈતરભાઈ નવી પેઢીનો નવા અવાજનું, નવા યુગનું પ્રતિનિધિત્વ કરે છે અને આ અપીલ એમની કે હવે નવો સૂરજ જોઈએ છે, નવો દિવસ જોઈએ છે, એ અપીલ આદિવાસી સમાજમાં અંગત રીતે મને એમ લાગે છે કે મજબૂત રીતે, સારી રીતે સ્વીકૃત બની રહી છે. અહીંયા જે નિર્ણાયક બનતો હોય છે, ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક અહીંયા બહુ સ્ટ્રોંગ છે અને એમાં દલિત સમાજ બહુ મહત્વનો છે. અન્યત્ર દરેક બેઠક ઉપર દલિત સમાજ ઘણે ખરે અંશે કોંગ્રેસ તરફ અને 40% કે 50% જેટલો ભાજપ તરફ હોય છે, પરંતુ અડધો અડધ હિસ્સો તો કોંગ્રેસનો હોય. અહીંયા એવું જોવા નથી મળતું. અહીંયા દલિત સમાજ જે મુસ્લિમોના, મુસ્લિમ વસ્તી સૌથી વધુ છે, મુસ્લિમ મતદારો મોટી સંખ્યામાં છે અને એટલા માટે મુસ્લિમોના ભયના કારણે દલિત મતદારો અહીંયા ભારતીય જનતા પાર્ટી તરફ એમનો ઝુકાવ હોય છે. આજે આપણે ચૂંટણી પ્રચારમાં છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો કોર ઇસ્યુ શું હોય? મુસ્લિમોનો ભય બતાવો, પાકિસ્તાનનો ભય બતાવો અને મતદારોનું ધ્રુવીકરણ કરો, કોન્સોલિડેશન કરો.
એ ભરૂચ બેઠક ઉપર 3 દાયકાથી થઈ રહ્યું છે આ. એટલે આ મોડેલ ગુજરાતમાં ભરૂચ મોડેલ હતું અને ગુજરાતનું જે દેશભરમાં જે લાગે છે ગુજરાત મોડેલ છે, જેના પાયામાં ભરૂચ મોડેલ છે. તો ભરૂચ મોડેલના કારણે ત્યાં અન્ય તમામ સમાજ ભારતીય જનતા પાર્ટીને મત આપવા ટેવાયેલો છે. ચંદુભાઈ દેશમુખના સમયથી જેમણે અહેમદ પટેલને હરાવ્યા, એ પછી ભારતીય જનતા, એ પછી કોંગ્રેસ ભરૂચમાં પગ જમાવી શકી નથી. એ ચંદુભાઈ દેશમુખના સમયથી આ સ્થિતિ ત્યાં વોટ બેંક આ પ્રકાર બનેલી છે. મને નથી લાગતું કે એમાં આ વખતે બહુ મોટો ફરક પડે. જે ફરક પાડી શકાય એમ છે એ ચૈતર વસાવા આદિવાસી સમાજમાં નોંધપાત્ર, નોંધપાત્ર એટલે 80%થી વધુ મત મેળવે અને મુસ્લિમ સમાજના 90%થી મત મેળવે ત્યારે એ ચિત્રમાં છે. અને જો દલિત સમાજના મત પોતાની તરફેણમાં વાળી શકે 25થી 40% જેટલા પણ, તો ચૈતર વસાવાની જીત નિશ્ચિત મનાય. પણ એવું થશે કે કેમ? અને વન્સ અગેન અહીંયા પણ પરિસ્થિતિ એવી છે, મતદારોને બૂથ સુધી લાવવા, આ કામગીરી સૌથી નિર્ણાયક છે. કાગળ ઉપર તર્કની દ્રષ્ટિએ બધી રીતે આપણને એમ લાગે કે આ ઉમેદવારનું પાસું નબળું છે, મજબૂત જણાય છે, આ ઉમેદવાર ચિત્રમાં છે, પણ એ જ ઉમેદવાર જો પોતાના તરફદારોને, મતદારોને બૂથ સુધી લાવી ન શકે તો એક જ દિવસમાં ચિત્ર બદલાઈ જાય. એટલે ચૈતર વસાવામાં આ ચિત્ર બદલાવાની શક્યતા હું જોઈ રહ્યો છું કે એ ગામડે ગામડે એવું નેટવર્ક મજબૂત અને વિશ્વાસુ, બંને શબ્દ અહીંયા વાપરવા પડે, કે જે દિવસભર પૂરી નિષ્ઠાથી ફરજ બજાવે અને સામ દામ દંડ ભેદને તાબે ન થાય, એટલા વિશ્વાસુ હોય, એવું ચૈતર વસાવા કરી શકે કે કેમ એ મને શંકા છે. સામે ભાજપ તો કરશે, ભાજપ પાસે મજબૂત તંત્ર છે. એક મહત્વનો મુદ્દો અહીંયા નોંધવો પડે એવો છે, જે ચૈતર વસાવાની તરફેણમાં જાય છે, ક્ષત્રિયોની નારાજગી. અહીંયા વાગરા પંથક આખો જે છે એ વાગરા પંથક ક્ષત્રિયોનો બેલ્ટ બનાય છે અને વાગરા પંથકમાં ક્ષત્રિયોનું સંખ્યાત્મક પ્રભુત્વ અને સમાજમાં પણ એમનું નોંધપાત્ર પ્રભુત્વ હોય છે. એ સમાજ જો મતદાનથી, અને ભરૂચમાં પણ આપણે જોયું ક્ષત્રિય આંદોલનની અસર વ્યાપક છે. સૌરાષ્ટ્રમાં તો જામનગર વગેરે બેઠકો પર છેલ્લે છેલ્લે શરૂ થયું, હમણાંથી શરૂ થયું. ભરૂચમાં તો બહુ પહેલેથી ક્ષત્રિયો બહુ ઉગ્રતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોનો વિરોધ કરવાનો શરૂ કરી દીધેલો હતો. એટલે ત્યાં જો હજુ છેલ્લી ઘડી સુધી ડેમેજ કંટ્રોલ નથી થઈ શકતું, ત્યાં સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા ભારતીય જનતા પાર્ટીના એક ક્ષત્રિય છે અને એમણે ડેમેજ કંટ્રોલની પૂરી કોશિશો કરી છે. ક્ષત્રિય સમાજને એક મંચ ઉપર લાવવાના પ્રયત્નો કર્યા, ક્ષત્રિય નેતાઓ મારફત નિવેદનો અપાવ્યા ભાજપની તરફેણમાં. પણ આ પ્રવૃત્તિ કે પ્રયાસો ખરેખર ગ્રાસરૂટ ઉપર લેવલ ઉપર કેટલા છે એ પણ એટલું જ મહત્વનું છે. નેતાઓના નામ હોય પણ અંદર ખાનેથી જુદો સંદેશો અપાતો હોય એવું બની શકે. એટલે ક્ષત્રિય સમાજ જો વાગરામાં ચૈતર વસાવાની તરફેણમાં મતદાન કરે તો ફરીથી ચૈતર વસાવા માટે બહુ મોટો પ્લસ પોઈન્ટ બની જશે.